દવાનો ડોઝ મારવો પડે ને,
દવાનો, ખાતરનો, પછી.
કહેવાય કે એનો ભાવ થોડોક ઓછો કીધો એટલે પાછો લેતા આવ્યા. આપણે તો ભાઈ
તો આપણે ખાઈ હું ચાર મહિના મહેનત કરી હોય.
એમ આ અવાજથી છે કે આપણને મજા આવ્યા કરે. અને આમ શું કે રામ રામ ડાયરા, અને બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે આવી ગયા છીએ આપણી ડુંગળીવાળી વાડીએ. તો ડુંગળી જોઈને એમ થયું કે હારું ઉપરલી થોડાક પાન બળે છે, તો મેં કીધું હવે વ્લોગ સ્ટાર્ટ કરી દઈ. હારું શું કહેવાય કે ડુંગળીમાં તો યાર નવું નવું થયા જ કરે, ઘડીક આ બાફીઓ આવી જાય, ઘડીક પાન બળવા મળે. હવે આનું કરવું હું એ નથી ખબર પડતી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હવે તો કન્ફ્યુઝ થઈ ગયા કઈ દવા બનાવવી, હવે તો કંઈક વિચારવું પડશે મિત્રો. પણ આ ઋતુ બરોબર રહેતી નથી ને એમાં બધું થાય છે. ચરમાની કંઈક દવા લાવવી જોઈએ મિત્રો. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. મિત્રો અમુક અમુક જગ્યાએ તો બહુ પાન બળી ગયેલા હોય એવું લાગે છે. તો હવે આ આપણાથી શું કહે સહન નહીં થાય, સહન નહીં થાય. આપણે
અરે કહેના ક્યા ચાહતે હો?
કાકાને જલ્દી ફોન કરવો પડશે. તો હું કાકાને ફોન કરીને પછી જો આવું બધું થઈ ગયું છે, કાકાને મારે ફોન કરવો પડશે. જો જો આવા પાન છે ને બળવા મળ્યા છે, નકર શેર એ એક નંબર, પણ પાન થોડાક બળે મિત્રો. પાન બળે એટલે આપણને બીક લાગવા મળે. એનું કારણ છે કે આપણે નવા નવા ખેડૂત છીએ, નવા નવા ખેડૂતને કંઈ બહુ જાજો અનુભવ ન હોય, સમજે. એટલે શું કહેવાય કે આપણને હીરામની ખબર હોય કે હીરો તૂટ્યો હોય તો કેમ રિપેર કરવો, કેમ હરખો કરવો, આમાં આપણને ખબર ન હોય. એટલે આપણે કોઈક અનુભવી માણસ એટલે કે આપણે કાકાને ફોન કરીશું અને પૂછશું કે આ રીતનો પ્રોબ્લેમ છે, શું થયો છે. તો હાલો પછી મળું તમને મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ, ડુંગળીનું કામ ચાલુ છે ત્યાં, અને જોઈ શકો છો જો બધી ફરતો આમ ખૂણામાં ચાલુ છે, અહીંયા ચાલુ છે. આપણે ડેનીભાઈ પણ મોળે છે. ડેનીભાઈને બહુ બીક લાગે છે એટલે ધીમે ધીમે મોળે છે, પણ આગળ હું મોળું અને ડેનીભાઈ જોવો તમે આગળ જોજો જોજો કેમ મોળાય. હવે હું મોળવાની તૈયારી કરું છું મિત્રો, કેમ મોળાય આ બતાવી દઉં બધાને, બરાબર ને મિત્રો? તો મસ્ત મજાનો ઢગલો થવા માંડ્યો છે, જોઈ શકો છો તમે. જો નાખવા આવે છે બધા, ને આવી રીતે બધે મોળીને પછી જો આમ નાખી દેવાનું, વેર કરી દેવાની. પછી આમાં ઝીણી ઝીણી બધી છે કે કાઢી લેવાની. મોળવાનું કામ જબરજસ્ત શરૂ છે ને આપણે જવું છે હવે ગામમાં બેનને મેકવા નિશાળે. તો હાલો જઈએ.
મિત્રો, તો આપણે આવી ગયા છીએ શૈલેષ એગ્રોમાં અને દવા લેવાની છે. તો આ છે શૈલેષ એગ્રોના શેઠ લાલભા. તો જો એને મને દવા આપી દીધી છે અને શું કહેવાય કે થોડોક હું ટુકડો મારું છું. મિત્રો, આપણે મોવાથી આવી ગયા છીએ દવા લઈને. દવા જો અહીં મેકી દીધી છે અને આપણી પાસે તમે જોઈ શકો છો એ કપ્પા આપણે મોકલ્યો તો સવારે મોવા, પણ શું કહેવાય કે એનો ભાવ થોડોક ઓછો કીધો એટલે પાછો લેતા આવ્યા. આપણે તો ભાઈ આપણા ભાવે વેચવાવાળા માણસ છીએ એમ ગયા, એટલે પાછો લેતા આવ્યા. આપણને ભાડું ન નડે, પણ આપણે ભાવ તો આપણે કહીએ કે ભાઈ અઢારસો તો અઢારસોમાં જ દેવાનો, તેરસો બેરસોમાં આપણે કપા ન દઈએ. જો પાછું શું કહેવાય કે પાછો ઉતારી નાખવો છે. એનું કારણ છે કે કપા આપણા ભાવે વેચાય તો જ આપણને મજા આવે, નકર આપણને સંતોષ ન થાય. બરોબર ને ગઢામાં?
બરોબર ભાઈ, આપડા ભાવે ને આપણે મળવું તો દવારે પાંચ રૂપિયા, નકર તો મરી ન દઈ મહેનત કરેલી.
આપણા ભાવે વેચાય તો જ મજા આવે કે? હા એમ. તો તો અમે મિત્રો જો આવું કરી છીએ, અમે છે ને ખાનદાન ખેડૂ છીએ, ખાનદાન. અમારા ભાવે જ અમારે વેચવાનું, બીજાના કોઈના ભાવે નહીં, એટલે એને ખાનદાન ખેડૂ કહેવામાં આવે. ગયા છીએ જોનભાઈની પાસે, જોનભાઈ પાસે બેહવા માટે. જોનભાઈ દવા છાંટી રહ્યા છે અને આપણે કપા ઉપરનું કામ કરી નાખ્યું છે. અને શું કહેવાય કે જોનભાઈ દવા છાંટવા ઉપડ્યા છે.
હાલો મિત્રો, દવા છાંટવા.
અને શું કહેવાય કે તમે કંઈક માઇકમાં જોયું છે કે શું કહેવાય કે કેમેરામાં જોયું છે કે આપણે અહીંયા માઇક છે? તો મિત્રો આપણું માઇક છે કે હા, માઇક આપણા સબસ્ક્રાઈબરે એક લઈ દીધું છે કે આપણા એક પરમ મિત્ર છે, એને અવાજ બરોબર આવતો નહોતો, તે મને કહે કે બાદશાહભાઈ તમે કે અવાજ નથી આવતો, એ કે હું તમને ફોન પે પૈસા કરું. તેને આપણને હજાર રૂપિયા નાખી દીધા મિત્રો, આપણે આ લઈ આવ્યા છીએ. એટલે આ કેટલાનું આવ્યું તો એને કે નથી કહેવાનું, અને એને નામ દેવાનું આપણને ના પાડી છે, સમજ્યા? તો આપણે જઈએ છીએ, બના રહેજો આપણા બ્લોગમાં. આપણે જોનબેન ડુંગળી જે ચોપી ને તમને બતાવી દઈએ. આપણી પાછળ દેખાય એ ડુંગળી શું કહેવાય કે આપણે ચોપા આવ્યા હતા જોનભાઈને, એને ખબર એ ડુંગળી જો કવડી કવડી થઈ ગઈ છે, બહુ મોટી થઈ ગઈ ભાઈ. જોનભાઈને એને કામ ઉપાડી લીધું છે અને શું કહેવાય પાલક પાણી પણ ઉતારી નાખ્યું છે. અને જોનભાઈ ડુંગળીમાં કઈ રોગચાળો નથી, હું તમને બતાવું હમણાં. જુઓ, સરસ મજાની ડુંગળી થઈ ગઈ છે. અને જોનભાઈ જો વાં કણે છે ને દવા છાંટી રહ્યા છે. જોનભાઈને દવા છાંટવામાં કામ બહુ સારું છે. અને મિત્રો છે ને વાડીના ભાઈબંધો હોય ને તો કોણ ખબર તમને દેખાડે ને તો તમને એમ થાય કે ઓહો, હકીકતમાં વાડીના મિત્ર આપણે પરમ મિત્ર હોય, ગમે ત્યારે આપણે હોય ન હોય એ હાજરમાં હોય એવા અમારા બગલા ભાઈ જુઓ ગમે ત્યારે હાજરમાં જ હોય. હલો મિત્રો, કેમ છો? જો જો ભાઈ ગયા, જો ભાઈ ગયા. મિત્રો તો આપણી પાછળ જે બીજું છે શું કે રોપ જે આપણે લીલો વેવતા હતા ને જોનબેન ખબર હોય તો, ત્યારે જો ને આપણે ગાંહડીમાં ધોરિયામાં હોઈ ગયા હતા, એ પણ ડુંગળી છે ને થોડીક રોપની છે, એ પણ સરસ મજાની થઈ ગઈ છે. એ બતાવી દઉં તમને, પછી તમને વળી વેમ ન રહે કે ભાઈ આપણે આવ્યા છીએ કાંજીની બતાવી રોપની ન બતાવી. ના ના બંને બતાવી દઉં, એટલે પછી મારે બીજી વાર અહીંયા આવવું નહીં ને. જોઈ શકો છો આ છે રોપની. તો મિત્રો બિના રહેજો. હવે તો આપણે શું કહેવાય કે જવું છે પાછું ડુંગળીના ઠેલા ભરવા. આપણે ડુંગળી મોળવાનું કામ હાલી રહ્યું છે. ડુંગળીના ઠેલા ભરવા જવા જોઈએ તો ન્યાય આપણી રાહ જોવે છે. એનું કારણ છે કે ભાઈ આપણે કામના માણસ છીએ, આપણું ગમે ત્યાં છે ને આપણે શું કહેવાય નોંધ લેવાય. આપણે જઈએ ને તો બધું શું કહેવાય કે વ્યવસ્થા થવા માંડે. અત્યાર સુધી આપણે કપા ઉપા ઠેલા ખાલી કરી નાખ્યો છે, પાછો નાખી દીધો, સડાવ્યો, ઉતારે એવું કર્યું છે. અને હવે પાછી આપણે ઠેલા ભરવાના છે અને કાલે પાછી આપણે લીબડા અને શું કહેવાય કે સિરાક પાવડરની દવા છાંટવાની છે મિત્રો. તો બના રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો બધા કહેજો કે આપણો અવાજ કેવો માઇકમાં આવે છે. એનું કારણ છે કે આપણે માઇકમાં ક્યારે બોલવાનું ન હોય, આ તો બધા પહેલા વહેલા છે મિત્રો. તો બધા જણાવજો કે એવો અવાજ આવે છે એમ. એનું કારણ છે કે હું તો હાવ માઇકમાં મારે હાવ ઓછું બોલવાનું હોય, બરોબર? કે આપણો અવાજ તો પહેલી વાર છે, આ બધું ખબર નથી હજી તો હાલી રહ્યું છે કે નથી હાલી રહ્યું, પણ અહીંયા ટીંગાડી દીધું છે મિત્રો. સમજો મજા આવે એમ. જો કેવું સરસ મજાનું છે, અવાજ તો સારો આવતો છે આમ બોલવાનું, હાલો હાલો એમ આ અવાજથી છે કે આપણને મજા આવ્યા કરે. અને આમ શું કહેવાય કે ઓપન કેમેરાથી આપણે છે કે શૂટ કરીએ એટલે શું કહેવાય બધું એમ શું કહેવાય હામાં કેમેરા મજા આવે. જો અમારા ભાઈ શ્રી હે જનભાઈ, શું કહેશો?
કઈ નહીં, જો ખાલી કરીને જાવ.
ખાલી કરી નાખો. એટલે જોનભાઈ છે ને ભાઈ શું કહેવાય કે આમ ટાંકાની ઘોડે પગ ખાલી કરે, ટાંકાની ઘોડે. હા, આવું કામ છે ભાઈ અમારા જોનભાઈ નું. એટલે બે તો ખરો ઓલા ભાઈ માવો નથી ખાવો ક્યાં? એટલે ના બધા હું અહીંયા ઉતાર નાખ ને, અહીંયા માવો ખાઈ નહીં રે, ત્યાં બે છે બે. તો હાલો મિત્રો, અમારે માવો ખાવો છે તો અમે છે ને ઘડીક બેસી જાય, પછી તમને મળ્યા પાછા માવો ખાઈ. તો મિત્રો આપણે આવી ગયા છીએ તખુભાઈ પાસે, કે તખુભાઈ આપણે શું કહેવાય કે મળી ગયા છે. તો તખુભાઈ પાસે આપણે શું કહેવાય થોડીક ચર્ચાઓ કરીશું. હું તખુભાઈ મજામાં?
મજામાં હો ભાઈ. હમણાં એક બોર પડાવ્યો છે એક હજાર ને પાંત્રીસ ફૂટ, પણ ધૂળ જ કાઢી નાખી નગરી.
હા હા. તો મિત્રો આપણો આગલા વ્લોગમાં જે આપણે જે શું કહેવાય કે ઓલા ભાઈનું ગેલાભાઈનું જે બતાવ્યું હતું ને એ ડારમાં થોડીક મિસ્ટેક ના હિસાબે શું કહેવાય કે પાણી થયું નથી, પણ ભવિષ્યમાં ગમે ત્યારે આપણે જો આ ગમે ત્યાં લાઈનમાં છે કે પાણી છે એવું મને એવું લાગે છે, તો ભવિષ્યમાં ગમે ત્યારે તખુભાઈ અહીંયા એટલામાં ડાર પડાવશે અને પાણી વાળા થઈ જાય. તો તખુભાઈને આપણે ડુંગળી વિશે પેલા પૂછશું કે તખુભાઈ ડુંગળી છે ને આ રોપની એ થોડીક શું કહેવાય કે આવી કેમ થવા મળી છે?
હા, એ હમણાં પાણીની તાણ છે અને દવા ખડની છાંટી હતી.
ઠીક, એટલે થોડુંક પાછું પડી
આ પાછું પડે છે, બીજો કઈ વાંધો છે નહીં.
ગયું. તો હવે આમાં એવું છે કે મેં કેટલી ચાર પાંચ જગ્યાએ ડુંગળીનું નિરીક્ષણ કર્યું ને તો મને એવું લાગે છે ઉપરલી થોડોક શું કહેવાય શરમો આવી ગયો છે અને શરમો અને થોડીક અંદર ને અંદર કુકડ થાય છે, તો એનું એનું કારણ છે.
એ ફૂગનાશક છે,
તો હવે એના માટે શું કરવું પડે?
ફૂગનાશક ગમે વાપરવો એટલે રેડી થઈ જાય.
તો દવાનો ડોઝ મારવો પડે ને,
આ દવાનો, ખાતરનો, પછી સલ્ફર ને એ બધું પાવ એટલે રેડી થઈ જાય.
તો એના માટે આપણે લેબડા દવા લેવા છે અને ચિરાગ પાવડર લેવા છે, એ તો હાલે ને?
હા એ હા એ રેડી, હાલે હાલે રેડી.
તો મિત્રો આવો કોઈને પ્રોબ્લેમ જોવો હોય તો થ્રીપનો ને શું કહેવાય કે શરમાનો, તો આ બે દવા છે ને બહુ સારી આવે છે, તો નાખી દેજો. તો હાલો આપણે શું કહેવાય કે ડાર વાળો ભાગ છે ને જ્યાં ધૂળ ઉડાડી હતી ત્યાં જોવા જવું છે, તો હાલો મળ્યા તમને ત્યાં.
એવું છે, હાલો.
તો મિત્રો આપણે જોઈએ આ શું કહેવાય કે જે આપણે ડાર ગાળ્યો છે ને એ એરિયામાં ઊભા છે, હું તમને બતાવું ક્યાં નિશાન હતું. જો આ જગ્યાએ છે ને, આ જગ્યાએ સ્પેશિયલ નિશાન હતું એક હજાર ને પાંત્રીસ ફૂટ. તો અહીંયા જ છે ને, અહીંયા જો આ નિશાન હતું મિત્રો, આ જે ધૂળ છે ને એ, અને જો આવી બધી એકલું ધૂળ જ નીકળી, બીજું કાંઈ આમાં નીકળ્યું નથી. વીડોય ત્યાં નથી થયો ભાઈ, શું કહેવાય કે ગારોય ત્યાં ન આવ્યો, એટલી ધૂળ જ ઉડાડીને અમે અહીંયા અહીંયા બેઠા હતા જો આ ટકરા ઉપર. કાં તકુ ભાઈ?
હા
તો અમે છે ને આખા ધૂળ ધૂળ થઈ ગયા કા.
હા.
અને શું કહેવાય મિત્રો, આવું બધું હોય આમાં તો ભાઈ સાચું પડે ને ખોટું પડે, આવું બધું હોય તો બિના રહેજો આપણા વ્લોગમાં. આપણે હવે જવું છે ઠેલા ભરવા ડુંગળીના. મિત્રો ઠેલા ભરવાનું કામ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો જાલન બધે ભરે છે. ચાલ આવી રીતે જ ભરવાનું હોય, તગારે તગારે મોટી મોટી પેલા નાખવાની. જો આવું કંઈક વિતરણ કરવાનું હોય પેલા, અને શું કહેવાય તો ભરવાનું કામ શરૂ છે ઢગલામાં. ઝીણી ઝીણી તારવતા જાય છે. હું ભાવ કાકી શું કહેશો, એક બોલો છે. દડા દડા લઈ લેવાના પેલા. સરસ. હમ હમ છે, પછી ઠેલા ભરી લેવાના. સરસ. મિત્રો વી વીસ પચીસ ઠેલા ભરાઈ ગયા છે. અને શું કહેવાય કે જો બબે વકલના કરવાના ચાલુ છે, તો સરસ મજાનું શું કહેવાય જો અહીંયા ચાલુ છે. અને આ ઢગલો પણ હજી પૂરો જ નથી થતો, એટલા ઠેલા ભરાણા છે. આપણે વ્લોગમાં કહીશું અંદાજે કેટલા ઠેલા થાય એમ, અને પછી કેટલા મણ થાય તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે. કદાચ ને શું કહેવાય કે સો ઠેલા જેવું થઈ જાય તો સો ઠેલાની ડુંગળી કેટલી થઈ તમારે કહેવાનું છે, કોમેન્ટમાં બધા જણાવજો. હજી આપણે શું કહેવાય કે એક ટુકડો હજી આની પછીનો આવશે, પણ અત્યારે હાલ આપણા ફોનમાં ચાર્જિંગ નથી, તો આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. તો મિત્રો ઠેલા બેલા ભરાઈ ગયા છે અને શું કહેવાય કે પચાસ જેટલા ઠેલા થઈ ગયા છે સારી ડુંગળીના. અને હજી શું કહેવાય કે બદલો થોડોક બાકી છે, તો બદલો વીણાઈ રહ્યો છે. અને જુઓ આ ઠેલા ભરાઈ ગયા છે, એટલા થઈ ગયા છે સરસ મજાના. અને હવે આ બાકી છે, આ ભરાઈ જાય એટલે કમ્પ્લીટ. તો હવે આપણે વ્લોગનો એન્ડ કરવો છે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો. તો મળ્યા કાલે નવા કન્ટેન્ટમાં. જય માતાજી.